નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને અંત સુધી જુઓ. આજના સૌથી મુખ્ય સમાચાર, ગુજરાત માટે નવી આગાહી, ખેડૂતો માટે મોટી જાહેરાત, મોદીની ગેરંટી, ખેડૂતોનું દેવું માફ, આધાર કાર્ડમાં ફીમાં થશે સુધારો, રેશન કાર્ડ માટે ધારકો માટે ખુશખબર, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, જનધન ખાતામાં આવશે રૂપિયા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પીએમ કિસાન યોજનામાં ફેરફાર, પાક નુકસાન અંગે નિર્ણય, ગામડાઓને મોટી ચેતવણી. ગુજરાત માટે નવી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા 24 કલાકમાં પણ વરસાદ પડશે. તે દરમિયાન દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. તેમજ વલસાડ, ડાંગ, તાપી અને નવસારીમાં હળવો વરસાદ પડી શકે છે. જ્યારે હવામાન વિભાગે જણાવ્યું કે આવતીકાલથી રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે અને તાપમાનમાં વધારો થઈ શકે છે. નોંધનીય છે કે શનિવારે 91 તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો હતો. ખેડૂતો માટે મોટી જાહેરાત. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર ખેડૂતોને રવિ પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં જંગી વધારાની ભેટ આપી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી વર્ષે ઘઉંની એમએસપી 150 રૂપિયાથી વધીને 175 રૂપિયા થઈ શકે છે. લઘુત્તમ ટેકાના ભાવમાં 3 ટકાથી 10 ટકાનો વધારો કરવામાં આવ્યો. ઘઉંની એમએસપી 2300 રૂપિયા સુધી થઈ શકે છે, જ્યારે હાલમાં ઘઉંની એમએસપી 2125 રૂપિયા છે. મસૂરની એમએસપી 10% સુધી વધારી શકાય છે. મોદીની ગેરંટી, ખેડૂતોનું દેવું માફ. ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોને માથે છે. તેમાં 100% માટે 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા છે. હવે આધાર કાર્ડમાં થશે ફ્રીમાં સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 ડિસેમ્બર 2023 હતી, જેને આધાર કાર્ડ દ્વારા 3 મહિના વધારીને 14 માર્ચ 2024 કરવામાં આવી છે. આ માટે સરકારે દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તો 14 માર્ચ 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત વિભાગ દ્વારા આ જાહેર કર્યો છે કે અત્યારે આવક મર્યાદા 10,000 રૂપિયા હતી, પરંતુ તેને વધારીને 15,000 રૂપિયા કરવામાં આવી છે. જેને પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કર્યું નથી. પણ જો આધાર અને પાન લિંક નહીં હોય તો મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં. સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ પણ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નહીં તો ગભરાશો નહીં. જનધન ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક રાજ્યોમાં યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2024માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વધુ વિશેષ સુવિધા છે. ખેડૂતો માટે આજના સૌથી મોટા સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1416 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની આવક હરાજી કરવામાં આવી હતી, જેમાં કપાસનો ભાવ 1042 રૂપિયાથી લઈને 1451 રૂપિયા બોલાયો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 2210 રૂપિયા ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓને માટે મોટા સમાચાર. 16મા હપ્તા પછી 17મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હપ્તો વધારવા પર વિચાર કરી શકે છે. સરકારે ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયાની સહાય વધારીને કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે છે. પાક નુકસાન અંગે નિર્ણય. હવામાન આગાહી વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેને લઈ ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ગુજરાતને લઈ કિસાન કોંગ્રેસના નેતાઓને નિવેદનમાં કહ્યું કે કમોસમી વરસાદમાં જીરું, ઘઉં, ચણા, રાયડો અને કેરીના પાકને ભારે નુકસાન થયું છે. સરકાર સર્વે કરી તેનું નુકસાન ચૂકવી આપે. સરકારે આ કામગીરી 48 કલાકમાં કરવી જોઈએ અને સહાય ચૂકવવી જોઈએ. ત્યારે પાલભાઈ અંબાલિયાએ કહ્યું કે સરકાર ખોટી છે, ખાલી સર્વેના વાયદાઓ જ કરે છે.
ગામડાઓને મોટી ચેતવણી, ગૌચર જમીન પર દબાણને લઈને વિકાસ કમિશનરનું કડક વલણ. વિકાસ કમિશનર દ્વારા રાજ્યના તમામ ડીડીઓને પત્ર લખી સૂચન કર્યું છે કે ગ્રામ પંચાયત સ્તરે ગૌચરના દબાણ દૂર કરવા માટે તેમજ ગ્રામસભા અને પંચાયતની મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરવી તેમજ દબાણ રજિસ્ટરમાં દબાણની નોંધણી કરવી, જે કર્યા બાદ દબાણ દૂર કરવા માટે નિયમાનુસાર દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવી. કોમર્શિયલ અને પાકા દબાણને અગ્રિમતા ધોરણે દૂર કરવા. જો આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો.